વાત કરીએ વાપીની, તો વાપી રેલવે સ્ટેશન પર જીઆરપી કોન્સ્ટેબલ વીરાભાઈ મેરુ તારીખ 21/11/2023ના રોજ રેલવે પ્લેટફોર્મ પર પેટ્રોલિંગ કરી રહ્યા હતા ત્યારે વાપી રેલવે સ્ટેશન પ્લેટફોર્મ નંબર 2 અને 3ના ઉત્તર છેડે રેલવે ટ્રેક ક્રોસ કરી રહ્યા હતા ત્યારે એક વરિષ્ઠ નાગરિક અચાનક જ આ ટ્રેક પર ટ્રેક ઓળંગી ગયા હતા અને મુસાફરી કરતી વખતે તે પાટા વચ્ચે પડી ગયા હતા અને તે જ સમયે train number 12936 Surat Bandra terminus intercity તે જ ટ્રેક પર આવી રહી હતી. તે જ સમયે કોન્સ્ટેબલ જીઆરપી વીરાભાઈ મેરુભાઈએ એક વૃદ્ધ વ્યક્તિને જોયા અને પાટા પર પડ્યા અને સામેથી આવતી ટ્રેનને જોઈ, પરંતુ પોતાના જીવની પરવા કર્યા વિના તે પ્લેટફોર્મ પરથી પાટા પર કૂદી ગયા અને વીજળીની ઝડપે દોડ્યા અને સિનિયર સિટીઝનને રેલવેના પાટા પરથી ઉપાડીને તેનો જીવ બચાવ્યો હતો. એક બાજુથી ટ્રેન આવી રહી હતી ત્યારે વૃદ્ધને પાટા પર પડવા માટે મદદ કરી તેમની ફરજ બજાવી હતી ને આ જોઈને સાક્ષીઓના શ્વાસ અટકી ગયા હતા. તેઓએ અચાનક જ માની લીધું હતું કે વૃદ્ધ વ્યક્તિ સાથે અકસ્માત નિશ્ચિત છે, પરંતુ જીઆરપી કોન્સ્ટેબલ વીરભાઈ જે ભગવાનનું રૂપ ધારણ કરી વૃદ્ધ વ્યક્તિનો જીવ બચાવીને ફરજ બજાવવાની સાથે ઉત્તમ કાર્ય કર્યું, જેના માટે વાપી રેલવે પોલીસ વિભાગ અભિનંદનને પાત્ર છે.